સુરતમાં શ્રી માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત મહેંદી સ્પર્ધાનું આયોજન અડાજણ વિસ્તારમાં આવેલ સ્નેહ સંકુલ પ્રતિષ્ઠાન ભવન ખાતે કરવામાં આવ્યું, જેમાં ઉત્સાહભેર મહિલાઓએ ભાગ લીધો. સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સુરતમાં શ્રી માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા અનેક નાના મોટા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ સંસ્થાની સ્થાપના ઈસવીસન 2018માં કરવામાં આવી હતી અને આ સંસ્થાનો મુખ્ય હેતુ એ જ છે કે સ્ત્રીઓ અને નાના બાળકોને પ્રોત્સાહિત કરી સમાજમાં આગળ લાવવાનું કામ કરવામાં આવે. સાથે સંસ્થા દ્વારા નાના બાળકો માટે ચિત્રકામ સ્પર્ધા, સ્ત્રીઓ માટે મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન હેઠળનો સેમિનાર, મેડિકલ કેમ્પ વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે. ત્યારે લગ્નોત્સુક યુવક યુવતીઓનો પરિચય મેળો પણ અગાઉ કરવામાં આવ્યો હતો અને સંસ્થા હર હંમેશ નાના મોટા કાર્યો કરી સમાજને સેવા આપવા માટે તત્પર રહે છે. ત્યારે સંસ્થાના આયોજક શ્રી બાબુભાઈ સુરતી, ચાયાબેન પટેલ, પ્રીતિબેન સોલંકી, જિગ્નેશભાઈ સોનાવાલા, નીતિનભાઈ પાનેરિયા, નીલમબેન સુરતી, જાનવીબેન સુરતી, કેશોરભાઈ હાંસોટી, શશિકાંતભાઈ, દિવેશભાઈ, દરેક સભ્યો કોઈ પણ કાર્યક્રમ હોય તો તન, મન અને ધનથી ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવે છે. ત્યારે આજ રોજ તારીખ 13/7/2025ને સવારે 11 કલાકે જે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, તેમાં 30થી વધુ બહેનોએ ભાગ લીધો અને કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે કિરણબેન કોસાડીને બોલાવવામાં આવ્યા. મુખ્ય મહેમાન તરીકે મનહરભાઈ ભેસાણિયા, માલતીબેન કપાડિયા, કલ્પનાબેન પરમાર, હંસાબેન મોરાવાલા, ડોક્ટર જાગૃતિબેન બારોટ, ડોક્ટર શાલિનીબેન ગોહિલને બોલાવવામાં આવ્યા. આ કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી સફળતાપૂર્વક પૂર્ણ થયો. મહેંદી સ્પર્ધામાં ભાગ લેનાર યુવતી મહિલાઓ ખુશખુશાલ જોવા મળ્યા.
મારો પરિચય લે. હું બાબુભાઈ સુરતી, શ્રી માહયાવંશી ભગીરથ સેવા કલ્યાણ ટ્રસ્ટનો પ્રમુખ તરીકે નિવેદન કરું છું કે અમારી આ સંસ્થા 2018ની સ્થાપના કરવામાં આવી ત્યાર પછી સમાજ માટે જુદા જુદા જાતના પ્રોગ્રામો બાળકો તથા મહિલાઓ માટે અમે આપ્યા છે ને અમે એમાં ઘણા સફળતા મેળવી છે. આજે અમારો જે પ્રોગ્રામ છે એ મહિલાઓ માટે મહેંદી હરીફાઈનો પ્રોગ્રામ છે. એમાં 25 મહિલાઓ ભાગ લીધો છે અને તેઓ સારી રીતે પોતાનું પરફોર્મન્સ બજાવી રહ્યા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે અમારી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને શરૂઆતમાં તો અમે લગભગ 3 કે 4 મિત્રો ભેગા થઈને જ આ પ્રોગ્રામ કરતા હતા. તેમાં છાયાબેન આયોજક તરીકે અમે એને બનાવી હતી અને મારા નીતિનભાઈ અને જિજ્ઞેશભાઈ એ મારા મદદગાર મિત્રોએ અત્યાર સુધી સંસ્થાને ચલાવી. હવે અમે સંસ્થાનું રૂપ બહુ ફેલાવવા માંગીએ છીએ, મોટી સંસ્થા બનાવવા માંગીએ છીએ. તો અમે એની સ્થાપના નિમિત્તે વિચારીએ છીએ કે ભાઈ, હવે આપણે આ સંસ્થાને જે જે ઉપર લાવવા માટે એને રજિસ્ટ્રેશન કરવા સુધીની વિચારણા અમારી છે.
નમસ્તે, મારું નામ છાયાબેન પટેલ છે. હું શ્રી માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત મહેંદી સ્પર્ધા છે, આ બીજી છે અને અમારી સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનો, જેમ કે પ્રીતિબેન સોલંકી અમારા સહયોગી છે. અમારી પૂરી ટીમ આજે આવી છે આ મહેંદી સ્પર્ધામાં બધાને સહાય કરવા માટે. આજે મહેંદી સ્પર્ધામાં 30થી 35 બહેનોએ ભાગ લીધો છે ને આ સંસ્થા હર હંમેશા મહ્યાવંશીના તમામ આયોજનો કરતી રહે છે, જેમ કે ભગીરથ કલ્યાણ, શ્રી ભગીરથ કલ્યાણ માહયાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ સ્પર્ધાઓનું આયોજન કરતી રહે છે. પહેલાં 12 સ્પર્ધા લીધી હતી, જે ચિત્ર સ્પર્ધા હતી 2018માં, તેમાં 300થી 70 બાળકો આવ્યા હતા. એ પછી 11, 12, 10 કારકિર્દી આયોજન કર્યું હતું, માર્ગદર્શન કે બાળકોને કરિયર સેમિનાર રાખવામાં આવ્યો હતો. એ પછી આ સંસ્થા દ્વારા રંગોલી સ્પર્ધા રાખવામાં આવી હતી. મહિલાઓ માટે ખાસ કરીને અમે આ સ્પર્ધાઓનું આયોજન કરતા રહીએ છીએ. અને ત્રીજો અમારો પ્રોગ્રામ હતો મેડિકલ કેમ્પ, જે સમાજના અને સમાજની બહારના હરેક વ્યક્તિઓ, ગરીબ હોય, અમીર હોય, હરેક વ્યક્તિઓ માટે અમે ફ્રીમાં મેડિકલ કેમ્પ રાખ્યો હતો. તે ઘણો બધો અમને સહકાર મળ્યો હતો જનતા તરફથી, સમાજ તરફથી. એ પછી અમે છોકરા છોકરીનો મેળાવડાનું આયોજન કર્યું હતું. તેમાંથી 400થી 500 ભાગ લીધો હતો. 400થી 500 છોકરા અને છોકરીઓએ ભાગ લીધો હતો અને એમાં આજની તારીખે બી અમને સારો રિઝલ્ટ મળે છે અને આજે બી આજે આયોજન થયું છે એમાં પણ અમને સારો સહકાર સમાજ તરફથી મળી રહ્યો છે. અને આજે અમારા ઉપસ્થિત બહેનો જે અમારી મહેમાન છે એ હરેક પોતાના ફિલ્ડમાં એ અચીવ કરે છે અને એ હરેક સંસ્થાઓમાં મદદરૂપ થાય છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.